મારો બેટો દારૂ વાળાને ઘરે બેઠા બેઠા ધંધો કરે તો ખૂબ ધંધો થાય ને અમારે દૂધ વાળાને ઘરે ઘરે જઈને દૂધ આલવું પડે. આ તો ગોમ વાળાને કહી જેવું છે, જેને દૂધ જોતું હોય ને એ આ જગ્યા ઉપર આવીને લઈ જાય, ને કે કોઈ નહીં. કેટલી વાર બધા
હા, આયો કાકા.
અલ્યા મોડો મોડો આવે છે, સવારનો પોરો રાતું ને કોઈ ઘરાકી ના આવે, દૂધ શું કામ? અલ્યા દૂધ ચેમ ઓછો કાઢ્યો છે આજ તો?
કાકા, આ ઓછું ખાઈ ગયું.
બધા બે લીટર જેવું પોણી લઈને આવ્યો મય રેડવા જા.
હા હા,
દૂધ વાળાને છે ખબર પડવાની છે કે મેં પોણી રેડ્યું છે, કેટલી મોંઘવારી છે, પાછળ કોઈ વધવો તો જોઈએ કે. લે બધા,
લો કાકા.
લે બધા, કોઈ કહેતો ના કોઈ ગ્રાહક આવે તો.
ના, હું કોઈ નહીં કહું કાકા, ગરાગ નથી ભાળતા પણ ઉપર વાળા તો ભાળે છે.
બધા ઉપર વાળાની ઉપર વાળાની જગ્યાએ રહ્યો, પણ હું નીચે વાળું કોઈને ભાળવું જોઈએ. બધા પેલો આપણે હુકો લેબડો પડ્યો ને એ ભેની નોસીને આવ્યો.
હા કાકા. હા કાકા, હુકો લેબડો નાખો કે પૂળા નાખો?
ના ના, હાલ તો તું ફટાફટ થાવ એટલે હુકો લેબડો નોસીને આવ્યો, જલ્દી પાછો આવે તરત જા. કેટલી મંદી છે મારા બેટી, આવી મોઘા ભાવની સાર સારો તો મારે તો શું વધે ચેડી.
દૂધ હાલ તો દૂધ.
પૈસા લઈને આવ્યો છે
ના, પૈસા તો નથી ને.
ચમ?
તો પેલા તમે ઘરે ઘરે દૂધ હાલવા ના આવતા, એટલે અમે પૈસા તમારે ભેગા હાલતા.
એટલે અમે હવાની બોણી નથી કરી એના તો રૂમ ખોલીને આવ્યો હતો, શરમ આવે કે નથી આવતી?
એ વાત તમારી હાથ, એ તો હાલશે ના પૈસા તો, પણ તમે પેલા ઘરે ઘરે હાલવા ના આવતા.
તારા પહેલા ત્રણસો રૂપિયા બાકી છે. હા, હવે મારા પગ થાચા છે અને પદો અમારે બુદ્ધિ પોકતી નથી.
એમ નથી, મને સમાચાર મળ્યા છે તમારી બહેનનું દૂધ હવે પતલું થઈ ગયું.
હા, અમારી બહેનો તો દૂધ કોઈ પાતળું છે નથી, તમને પૈસા હાલતા થોડા આવે છે.
ના, પૈસા તમે પેલા ઘરે ઘરે હાલવા આવતા કે તમે તમે ટાઈમ સર ના હાલતા?
હવે આપણે દૂધ છે ને ઘરે ઘરે હાલવા નહીં આવે, તમારે જોતું હોય તો રોકડા પૈસા લઈ અને અહીંયા આવી જવાનું.
હાલ સર, હાલો લાવો.
ના હાલ નહીં હાલો, રોકડા પૈસા લઈને આવો ઘરે તો.
અમારા ઘરે મહેમાન આવી બેઠા, ચા બનાવી પાવા પડશે કે?
એ તો હવે તમારે ખબર રાખવી જોઈએ ને.
તો તમે નહીં હાલો, તમે બીજાથી દૂધ લીધા કોઈ
કાલે તમે એમ કહેતા હતા હું દૂધ હાલવા આવ્યો, હું સવારે બેંકમાંથી ઉપાડીને આલો, તો તમે કાલે તો મને આલ્યા ના, અને આજે સવારે તમારે મોઢું લઈને સવારે ઉઠતા આવી ગયા બાકી લેવા.
મોઢું લઈને ક્યાં ડોલ લઈને આયા?
ના દૂધ બૂધ નહીં મળે તો હવે.
એમ હું કોઈ હબળો, તમે તમે દૂધ નહીં હાલો ને તો કે દૂધ લીધા વગર અમે થોડા ઘરે રાહા,
હા હમ એ કોઈ નહીં, કોઈ આલે અહીંયા લેતો રહો, જો તો તો જો લેતો રહો તો કોઈ આલે અહીંયાથી.
અમે તો લઈને જ દાહા કે અમે દાહે ગયા.
મારા બેટાને કોઈ ખબર બબર પડતી નથી, સવારમાં ઉઠતો એનું મોઢું લઈને મફતનું દૂધ લેવા આવી દે. તો આ તો અહીંયા સારું ભેહું દોતા હોય અમે તો. મોંઘવારી કેટલી થઈ છે ખબર પડે છે અહીંયા તો.
હબળો કાકા, તમે દૂધ હાલો રો, મારા ઘરે મહેમાન બેઠા છે અને ઓલા આગલા તમારે ત્રણસો માગો એ તમારે નહીં લેવા પડે.
હા હા હા, ત્રણસો તો હાલવા જ પડશે કે
હા, તો પછી હાલો રો.
દૂધ તો હું હાલો, પણ પૈસા હવાર બધા પૂરા હાલવા પડશે, પૂરે પૂરા.
ના, પૈસા હાલશે રા, આવો પૂરી પૂરા હાલશે રા.
મારે ભત્રીજાને લેવા મળ્યો હવાર તમે લો તો મારે તેવું દૂધ તમને કોઈ ના હાલે અને રોકડા પૈસા લઈને આવવાનું.
તમારે ભત્રીજાની શોખ હાલશો રા બસ. આમ
લીટર હાલો બે લીટર
દૂધ ના લીટર ઘણું, દૂધ તો આખું છે ને.
ના આખો જ દે કે
બોલ્યું
ઉપર વાળો નથી પાતો.
ના, ખબર રાખતો પેલા જેસલ જાડેજાની ના આવડું આમ ફર પડતો તો ખબર છે ને?
હવે દૂધ હાલે તો ઘણી કોઈ હીરાવધી કરવી નથી, તો મહેમાનોને ચા પાવો.
ના ના, એવું લાગે છે મને. ભાળો કરો
ના એ તો બરાબર છે, તો બની ના બહેનો દૂધ દે તો પીવો.
ભાળી કોઈ દાડો બની નહીં.
મારે ઘરે ભાળવા તાર ભાળવી થાય બતાડો.
સારું હડો.
કાકા, બહેને મેં લેબડો નો છે, મને તો ખાવાનો ના પાડી દીધી
હા બધા ભે મારી બેટી લેબડો ખાવાનું ના પાડતી હતી. શું કહેતી હતી ભે?
કરીને
ભે એ નાનતી પાડતી રેકતી હતી તું.
પછી હું હજમી ગયો એટલે પાછો લઈ લીધો.
ઓમે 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 સીણું આવ્યું. આને મારા ભત્રીજાને છે ને બુદ્ધિ આવશે, આવો ને આવો રહેશે તો મારી ભેંસ મારી નાખશે.
તમે ધનજીબા દૂધ વાળા
હા આવરા સરપંચ, આવરા, બેહો.
શુભ છો કતરા?
એટલે
આ પેલો કોઈ ખવારવાનું બધા નથી કેતા?
હવે બરાબર છે, બેહો.
હા હા, પેલા એમ હતું, તમે પેલા તો કાયમી ઘરે ઘરે દૂધ આલવા આવતા, અમારે ના આવવું પડતું.
ચલ તમે અમારી ડેલી. હા હા
અને તમે હમણાં ઘરે ઘરે આવવાનું બંધ કર્યું પોતે, ત્યાં ઘરથી કોઈ તગડે છે એમ જ.
સરપંચ, હવે મારે પગ થાચા છે અને મારા ભત્રીજાને લોબી બુદ્ધિ છે ને, એટલે હવે બધું હું હું રાખ્યું છે એક જ ઠકોણે.
હા હા, આ એક જ ઠકોણ એમ. ધનજીબા, તબેલો તો મારે પેલા ઘરે મોટો હતો, પણ અમે વળી આડે ભોળાઈ કરી તે.
હા હા પણ સરપંચ તમારે તો બધું બને ના.
અરે મેં શું કર્યું, આ ટોળાને બીજા બધે વેચી માર્યો, તબેલો પાડી અને બનાવી અહીંયા ચલો ઓફિસ, અને પેલા મહેમાન આવે અહીંયા બે બદલે બનાવ્યો છે એટલે શેડે.
હા હા હા
હા હા,
સરપંચ, પેલા આપણો ડેલિગેટ છે ને, એ દરરોજ હું કેન ભરીને દૂધ લઈ જાય.
પણ અહીંયા પરિવાર મોટો છે તે લઈ જાય, અને અમે તો અમારે હવે બે જણ પીવા વાળા, ચાર લીટર દૂધ તો ઘણું થાય, લીટર વળે.
હા તો તમારે કેટલો ધોવે છે? લાવો તો લીટર આલી ગયું.
પણ ધનજીબા, આ દૂધ તો પાતળું નથી લાગતું એકદમ.
ઉભા રહો, મને દૂધ આલી જવા દો, પછી વાત કરું.
બસ બસ, ઘણું લીટર તો અમારે બે જણાને.
લીટર ઘણું થાય. એમાં સરપંચ કેવો છે ખબર છે?
હા
હું ભેહ દોવા સાડા ચારે ઊભો છો તે બધાને કીધું કે બધા કીધું ભેંસને નિયાર કરી દે.
હા હા
તે પદે શું કર્યું ખબર છે?
હા
પદે ડાયરેક્ટ ભેંસને પોણી પાયું પેલું, અને પછી હું ભેહ દોવા બેઠો, એટલે ભેહ દોવા બેઠો કે એટલે દૂધ થોડું પાતળું થઈ ગયું.
હા હા, તે પણ આ આ તમારી બેમાં ચી સિસ્ટમ થી દૂધ ને પાણી નું બે નું સીધું કનેક્શન થઈ ગયું?
એવું જ લાગે છે ને કે દૂધ પાતળું ના થાય.
સંજીબા,
હા બોલો સરપંચ.
આમ તો મારે પેલા તબેલો હતો ને, તો હું તો બેહન પાઈને પછી દોતો, તો મારે તો આવો પ્રોબ્લેમ ના આવતો, દૂધ તો બેહન જાડું ને જાડું જ હતું.
હા એ તો તમને એવું લાગે છે સરપંચ, આ એ દૂધ જાડું જ છે,
ના ના, થોડોક તો રહ્યો છે. હા તો બોલા, હું કોઈ ને કહું.
પણ આ આ આ ભાળો હે, આ ભાળો, આ તમે જ્યાંથી પાતળું લાગે છે આ ભાળો, આ આ રાઢા દેવ એક ટેપોય નથી પાડ્યું.
ના ના, એક લોટો ભરી રેડ્યો છે, શેર ભરી દે. આમ હાથો બોલા, કોઈ ને કહું હું.
હાસો હાસો હાસો, એક ટેપોય નથી પાડ્યું દૂધ, પોણીનો એક ટેપોય પાડ્યો નથી.
એવું છે ના કે આમ તો મારે બહેન છે ને, હું સાહ પાતો ને હોત નહીં તો એ વારમાં દૂધ જ હાલતી, પેલી સાહ ના આવતી.
હા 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 પણ મેં આમાં એક ટેપો પાડ્યો નથી. અને તમને વિશ્વાસ ના આવતો હોય ને તો મારા એક ને એક આ ભત્રીજાની સોગંદ.
હા, એક જ છે ને, કોઈ વાંધો નથી.
હા એક જ થઈ.
લે તો હું હવે હેડો. કેટલા છે દૂધના?
હારું હેડો લો, બસ આ પાંચસો રૂપિયા બરાબર છે તમારા.
ને સવારમાં કેટલા વાગે આવો તમે?
સવારે હું સો વાગે આવું, તમારે દૂધ જોતું હોય ને તો વહેલો આવી જવાનું.
ના ના, હું આવી જાય છ વાગે પેલો.
સારું હેડો.
હો, હું હેડો.
હા
એટલે કાકા, મારી પાસે તો લોટો ભરીને પોણી રેડાયું હતું અને તમે મારા જ છોગન ખો છો.
હા બધા. હા. એટલે બધા ધંધામાં તો બધું હેડે.
કાકા, એક વાત કહું?
હા બધા. હા કે.
કાકા, એક સો રૂપિયા હાલો ને, મારે બાલ કપાવવા આવો.
એ એ બધા, હું તને સો રૂપિયાના બદલે પાંચસો રૂપિયા હાલો, પણ હાલ તારા કાકા કાન એક રૂપિયો હોય ને તો તારા ગળાની સોગન.
હા હા. અરે કાકા, તું શું બોલો? હાલ તો સરપંચ પાંચસો રૂપિયા હાલીને જાય.
કોઈ નથી હાલે. હું તારી કોઈ રોટી સોગન ખૂબ બધા.
મને તમે એક ના એક છો ને, મારી નાખશો સો ટકા.
એટલે હું કોઈ તારી રોટી સોગન નાખું બધા, મારા કાન એક રૂપિયો નથી બધા.
હા,
સવારનો પેલો ખરગો આવ્યો હતો ને, એ વગર પૈસે દૂધ લેવા આવ્યો હતો.
આયો તો ને? આયો તો.
તે તો છે ને હવે એના જોડેથી પૈસા લઈને આવ્યો.
હા, હાલ છે.
ના હાલે ને તો તારા કાકાનું નામ લે દે કે ધનજીબા દૂધવાળાએ પૈસા લેવા મેલ્યો છે.
હા
હો જા તો તું પૈસા લઈને આવ્યો.
હા.
એટલે ભાઈ ધનજીભાઈ દૂધ વાળા તમે?
હા, ધનજીભાઈ દૂધવાળા હું પોતે, આખું ગોમ ગોતે, આ ધનજીભાઈ દૂધવાળા પોતે. તમે કોણ?
હા, એ તો એ તો સમાચાર હોભળ્યા હતા મેં.
તમે કોણ?
હું બેંક મેનેજર.
Bank manager.
હા, દૂધ લેવા આવ્યો હતો.
અલ્યા, તો બેંક મેનેજર પેલો હતો, તે મને બે કલાક લાઈનમાં ઊભો રાખ્યો, સર્વર ડાઉન કરી.
શું બડબડ બડબડ કરો છો?
પબ્લિક મેનેજર, તમે બે કલાક ચેડે આવો, અમારી ભેંસનું સર્વર ડાઉન છે.
હા, કેમ? એટલે ભાઈ ભેંસનું તો સર્વર ડાઉન ના હોય.
તમારા બેંકમાં સર્વર ડાઉન હોય તો અમારી ભેંસનું સર્વર ડાઉન ના હોય?
પણ એટલે બેંકમાં તો ઉપરથી ઓનલાઈન હોય એટલે સર્વર ડાઉન થાય. ભેંસને છે ઓનલાઈન હોય?
તો પણ અમારી પણ અમારી ભેંસનું સર્વર ઓનલાઈન જ હોય છે. સીચ પાડે તો દોવા જાય, સીચ પાડે તો સાર ખાય.
એટલે એવું ના હોય કોઈ.
તમને ખબર નથી તો હું એક દાડો બેંકમાં આવ્યો હતો તો તમે મને બે કલાક નો બેહારી રહ્યા છો.
હા, એ તો પણ એ બેંક નું કામ છે.
તો પછી આ અમારી ભેંસનું કોમ છે.
પણ ભેંસને તો શું સાર નાખો તો દૂધ આલે, એ ચો અમારે રિયલ.
એ તો તમારે છે ને અમારા બેંકમાં ભેંસને એવું જ થાય, સીચ પાડે તો બધું કોમ થાય, બાકી કોઈ કોમ ન થાય.
હા, પણ તમે દૂધ આલવા બેઠા છો કે તમે શું કરવા બેઠા છો?
તમારી બેંકમાં સર્વર ઓનલાઈન હોય, ડાઉન હોય તો અમારી ભેંસનું સર્વર ડાઉન.
હા, અરે ના હોય એવું કોઈ ના હોય ધનજીભાઈ.
કોઈ હવે દૂધ બૂધ મળશે ને, તમે બે કલાક પછી આવો, તમારે દૂધ દોતું હોય તો.
હા, બે કલાક પછી આવો.
હા,
એટલે ધનજીભાઈ થોડોક તો હાલો.
મારી ભેંસ ટેકનોલોજી વાળી છે, એમને એમ દૂધ ન મળે તો તમે બે કલાક ચીડે આવો તો દૂધ દોતું હોય તો.
તો તમે નહીં હાલો એમ?
ના,
હા.
બેંકમાંથી ઉપાડી દીધું દૂધ, ભેંસ એ ખાતામાં પડી હોય તો નીકળી પડી હવાનું દૂધ લેવા.
ખરગા, એ ખરગા, હું ભત્રીજો મારા કાકાનો.
એટલે કોણ છે? ક્યાંનો ભત્રીજો? એટલે ભત્રીજા બધા કાકાના જ હોય કે?
પેલા દૂધના પૈસા આલો, મારા કાકા પૈસા લેવા મેલ્યો છે.
ધનજીભાઈ તે ચા તો ઓલા ફાટી ગયો તો ભત્રીજા.
તે તો અમે શું કરે અહીંયા તો?
હા, લે પૈસા તને હું હાલો હેઠ. હેડ પૈસા મયા હેઠ તને હું હાલો.
અરે બાપા રે, અરે અરે બાપા રે, મારી નાખ્યો. અરે અરે
હવે તમે હાથું બોલો, તમે દૂધમાં પોણી કેટલું રડો છો?
અમે ગતું નથી રેડતા, આમ ગતું સોટોય ના રેડા.
હાથું બોલ પો હતી હેઠ ફેર મેં લીધું.
ના,
હા, હાથું બોલ ને ફેર મેં લીધું.
ત્રણમાં એક.
એટલે ત્રણ લોટા દૂધ ને એક લોટો પોણી.
ના, ત્રણ લોટા પાણી ને એક લોટો દૂધ.
તો તાર તો તમે આખી જિંદગી મને પોણી જ પાય છે એવું જ લાગે છે.
ના, મારા કાકા ના વાત મારા કાકા ના કહેવાય.
હવે તારા કાકા કહે તને તારા કાકા કને લઈ જાવ હેઠ.
ચમ ધનજીભાઈ, આ તો મને ડોલ ભરીને દૂધ આલો હો.
હાય કાળુ ભાઈ,
માં તો આજે મહેમાન આવે જોવા.
એટલે કાળા આ ઉંમરે મહેમાન ધોવા આવે તો શરમ આવે, શરમ શરમ કરો શરમ.
એ ભાઈ ધનજીભાઈ, મને જોવા નથી આવતા, મારા છોકરાને જોવા આવે છે.
તો કાળુ આપણું દૂધ એટલે એક નંબર.
હમ એવું એમ?
હા, તો તો બે લીટર આલો ને તો મહેમાને ખુશ થઈ જાય.
આવો પેકો પેક, હા પેકો પેક ભરો ભાઈ, તો મહેમાન ખુશ.
એ કાળુ ભાઈ, પોણી મત લે દે, આ તો પોણી છે.
હા ચમ
એટલે આ છે પોણી, આ તો દૂધ છે.
પણ મો તો દૂધ લો.
એટલે ખરખા તારે દૂધના પૈસા નથી આલવા એટલે એમ કે છે.
ના ધંધી બા, થા હદાઈ ચા હદાઈ ફાટી જાય છે.
એટલે કાળુભાઈ ચા ફાટી જાય એમાં મારા તો શું, હું તો દૂધ વેચતો હતો, ચા થોડી વેચતો હતો.
બબલો કાળુ ભાઈ, તમને ન મનાતું હોય ને તો હું એના દૂધમાં અગળી ખોવો ભાળ દઉં.
હા હા,
હે ભાળો, કોઈ ફરક પડ્યો?
હમ
ના ના, મારો કોઈ ફરક ના પડે, થાવી જોઈએ તો.
કે ધોળી ન થાવી તું? આ પોણી જ છે.
અલ્યા કાળુભાઈ, હું દૂધમાં તો પાણી નથી રેડતો. એ કાળુ, મોણા દૂધમાં પાણી રેડતો હોય ને તો મારા એક ને એક ભત્રીજાની સોગન.
હા હમ
કાકા, વારી ઘડી મારે ખોટા શોગન મત ખાધું. મને ખરકે ચેવો માર્યો છે. તમે દૂધમાં પાણી તો રેડો જ છો.
એ બધા
શું અગળીઓમાં આમ કરો છો? ચેવો માર્યો છે મને.
આ હું મારીને બધું હાસુ મનાવા જ લઈને આવ્યો છું ધંધીબા.
મારી મારી તમે મને આવ્યો ને.
ઓય કાળુભાઈ, એને મારી મારી મનાયો છે.
હા હા,
અને તમે હવે છે ને મોદી કોઈ દાડો ધંધીબા કરીને દૂધ મત લીધું અને ડેરી દૂધ લીધું. હડો હવે હડો.
ના હેલો હેલો, તો આપણે આપણે લઈ લેવું. હેલો.
એ ખરગા, તે તો મારો બાચીમ ધંધો કરાઈ કરાઈ આખો મારો ધંધો બંધ કરાયો. અને પાછો તો તો એક નંબરનો સૌદેશ છે, આખા ગામમાં ફરી મારો ઢંઢેરો પીટ છે.
કાકા, તમે તો ખોટી ખોટી સોગંદ મારી ખાઈને માર તો મને ખવડાવો છો.
પણ હોપારા, તારે અખરગાન ક્યાં કહેવાનું આવતું હતું કે કાકો દૂધમાં પાણી રેડે છે?
પણ આ માર્યો એ તો ભાળો, પછી શું કરું હું તો?
હવે તો આપણો ધંધો ભાજી પડ્યો અમાય. સાહેબ, લોકો કહે કાકા ભત્રીજાને જોડી આવો કાકા ભત્રીજો હોય તો ભિખારી કરે.